ડીસામાં મોદીની સભાના મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ વ્યવસ્થા કરાઈ. બહાર કરતા મંડપમાં 8 ડિગ્રી તાપમાન નીચું રહેશે. લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે અને જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રચારના શ્રી ગણેશ ડીસાથી 1લી મેના રોજ કરવાના હોય. ડીસામાં વડાપ્રધાનની જાહેર સભા અંગેની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. ડીસામાં બપોરે સભા હોવાથી સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી રહ્યું છે, જેનાથી બહાર કરતા મંડપમાં 8 ડિગ્રી જેટલું તાપમાન નીચું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીના ગુજરાતના ત્રીજા તબક્કાના મતદાન માટે 1લી મેથી પ્રચાર કાર્ય શરૂ કરવાના છે. જેઓ ગુજરાતમાં 2 દિવસમાં કુલ છ સભા સંબોધશે, જેમાં ડીસા ખાતે 1લી મેના રોજ પ્રથમ સભા બપોરે 3:30 વાગે યોજાવાની છે, જે માટે ભાજપ દ્વારા ભરબપોર હોવા છતાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે અને તેઓને તમામ પ્રકારની સુવિધાઓ મળે તેની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. વડાપ્રધાનની પ્રથમ સભા ડીસા એરપોર્ટ ખાતે હોવાથી ભરબપોરે લોકોની ગરમીથી ઠંડક રહે તે માટે સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી રહ્યું છે, જેમાં ફુવારાથી પ્રેશરથી પાણીનો છંટકાવ થશે. આ ઉપરાંત સભા મંડપમાં 100 જેટલા જમ્બો કુલર લગાવવામાં આવશે, જેનાથી બહાર કરતા મંડપમાં તાપમાન 8 ડિગ્રી જેટલું નીચું રહેશે તેવું નિષ્ણાંતોએ જણાવ્યું. આ સિવાય બપોરનો સમય હોય લોકોના આરોગ્યની પણ ચિંતા કરવામાં આવી છે, જેમાં આરોગ્યની 10 ટીમો મેડિકલ ઓફિસર સાથે તૈનાત કરાઈ છે, જેમાં પેરામેડિકલ સ્ટાફ સાથે આરોગ્યની 10 એમ્બ્યુલન્સ પણ ઉપસ્થિત રહેશે, જ્યારે 108ની છ ઇમરજન્સી વાન સભા સ્થળે ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ઉનાળાની ગરમીને કારણે ધ્યાને રાખીને 35,000 જેટલા ઓઆરએસના પેકેટનું વિતરણ કરાશે. સભા સ્થળે દરેક તાલુકા આરોગ્ય અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારી મોનિટરિંગ કરશે. સભા મંડપમાં 50,000 ખુરશીઓની બેઠક વ્યવસ્થા અને સ્ટેજ પર મોદી સાથે 60 આગેવાનો બેસી શકે તે માટેની મંજૂરી વડાપ્રધાનની સુરક્ષા એજન્સી પાસે માંગવામાં આવી છે અને ઉનાળાની સિઝન હોય નેતાઓને ગરમી ન લાગે તે માટે સ્ટેજ ઉપર 10 ટનના એસીની વ્યવસ્થા કરાઈ છે. આ સિવાય બપોરનો સમય હોય સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો ઉમટી પડવાના હોય કાર્યકરોના ભોજનની પણ ડીસાના ચારે તરફના રસ્તા ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં કાંકરેજ, ભીલડી અને પાટણ લોકસભાના કાર્યકરો માટે શ્રીનાથ કોલ્ડ સ્ટોરેજ જૂના ડીસા ખાતે, થરાદ, થરાદ વાવ, ભાભર, લાખણી, સુઈગામ, દિયોદરના કાર્યકર્તા માટે આખોલ ચાર રસ્તા પાસે જૈન દેરાસર પાછળ ભોજનની વ્યવસ્થા કરાઈ છે, જ્યારે અંબાજી, પાલનપુર, અમીરગઢ, દાંતીવાડાના કાર્યકરો માટે ડીસા કાંટ રોડ પર ખીમજ કોલ્ડ સ્ટોરેજ પર અને ભોયણ નજીક રાજપથ પાર્ટી પ્લોટમાં ભોજનની વ્યવસ્થા કરાઈ છે, જેથી કાર્યકરોને પ્રથમ ભોજન કરાવી સભા મંડપમાં લઈ જવામાં આવશે. વડાપ્રધાનની સભા હોય પોલીસ દ્વારા પણ સોમવારથી જ બંદોબસ્તની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.